દાદા મહાદેવ મહાદેવ કે મહાદેવ મહાદેવ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈઓને હર હર મહાદેવ. મિત્રો, તો આપણે ભાઈ નાઇટ રોકાણ હતા, ગોપી તળાવ પાછળ જ નાઇટ રોકાણ હતા. તો અત્યારે મિત્રો સવાર થઈ ગયા, ફ્રેશ બ્રેશ થઈ ગયા છે. અત્યારે આપણો બેગ પણ તૈયાર થઈ ગયો છે. જે આપણે રાતે કપડાં ધોયા હતા ને એ બધા આપણે બેગમાં જ નાખી દીધા છે. થોડા થોડા લીલા છે, પછી આપણે ચા પાછા નાઇટ રોકાશું ને આપણે સૂકવી દઈશું. બાકી તો અહીંથી આપણે જવાનું છે નાગેશ્વર, જો આ જ્યોતિર્લિંગ છે, તો દર્શન કરવા માટે. તો અહીંથી કમસે કમ 8-7 કિલોમીટર હશે, તો એ પહેલાં દર્શન કરી આવશું. આપણી યાત્રા ચાલુ કરી દીધી. ગોપી તળાવ અહીંયા છે, બાકી આપણે આ રસ્તેથી જવાનું છે. નીકળી ગયા હતા, બાકી ભાઈઓ મેલા છે. હર હર મહાદેવ. ક્યાંથી છો તમે? સિલોજથી છે ભાઈ. તો અત્યારે અહીંયા ગોપી તળાવ દર્શન કરવા માટે હતા, દર્શન થઈ ગયા ને? તો અત્યારે કઈ બાજુ જશો આપણે? નાગેશ્વર. નાગેશ્વર. બાકી આપણે અડધા લગન ભાઈ આપણી યાત્રામાં જોડાના હતા ને ભાઈ આપણો બેગ પણ લઈ લીધો છે. બાકી આપણે પણ નાગેશ્વર જવાનું છે. તો આપણે છે ને ભાઈ બહુ વાર લાગી જશે, કેમ કે અહીંથી 4 કિલોમીટર જેવું હશે. જોઈએ કેટલા વાગે પૂગે. બાકી ચાલો, હર હર મહાદેવ મહાદેવ. એન્ટર થાય છે. ચાલો ભાઈ દર્શન કરી આવીએ. બાકી સામે છે ને ભાઈ બનાવેલું છે મહાદેવનું મોટું બધું સ્ટેચ્યુ. તો પહેલાં તો અંદર આપણે દર્શન કરી આવીએ. ધોતી પહેરી લીધી છે ને ચાલો આપણે મહાદેવને જલ ચડાવવા માટે જઈએ છીએ. તો ફાઇનલી મિત્રો દર્શન થઈ ગયા છે, તમે પણ દર્શન કરી લીધા છે. ચાલો હવે આપણે બેગ લઈને આપણી યાત્રા ચાલુ કરી દઈએ. એટલે બહારનું તમને બધું નજારો દેખાય. ના દર્શન થઈ ગયા છે, સામે ફોટા ફોટા પાડી લીધા છે. તો અત્યારે આપણે રીલ બનાવવા માટે જાય છે આગળ. તો ચાલો ભાઈ રીલ બનાવવા માટે જઈએ. રીલ થઈ ગયા છે, અત્યારે વિડીયો પણ બની ગયો છે. તો હવે આપણી યાત્રા ચાલુ કરી દીધી છે. તો ચાલો આપણે હવે નીકળીએ મહાદેવના દર્શન કરે છે, મુંગટના દર્શન કરતા કરતા. ચાલો હર હર મહાદેવ. પહેલાં તો આપણે ચપ્પલ પહેરી લઈએ, પછી બહાર કાંઈક નાસ્તો કરશું, ત્યારે આપણે મોજા નહીં પહેરી લઈશું. તો ચાલો ભાઈ આમાંથી ચપ્પલ ગોતવા પડશે. કા આપણા ચપ્પલ છે, કેમ કે ચપ્પલ જ એટલા ઘણી બધી છે. કા મેકા છે નીચે મેકા હોય તો સારું છે. ચાર રસ્તા ઉપર આવી ગયા છે. આ જો મિત્રો, આ રસ્તો બાયપાસ છે, જામનગર હાઈવે ઉપર છોડશે આપણે. હા એ જ છે ને. હા, તો આપણે આ ડાયરેક્ટ જામનગર હાઈવે, જામનગર હાઈવે ઉપર તો રસ્તો તો હાઈવે તો નહીં આવે, પછી બાયપાસથી આવશે મોટો રોડ.
સાડકલા સેટ આવશે આ રસ્તો. તે જતા હતા તો ભાઈઓ છે, તમે અત્યારે માનતા છે ને? હા, માનતા છે.
હા,
કઈ બાજુ જાવ?
મોટા ભાવલા.
મોટા ભાવલા. તો અત્યારે રસ્તામાં મળી ગયા છે ને. અત્યારે જો મિત્રો તડકો પણ એટલો પડે છે ને, બહુ તડકો પડે છે આજે, બહુ તડકો પડે છે. બાકી તો આ રસ્તા ઉપર તો 15 કિલોમીટર સુધી કઈ દુકાન નહીં મળે, કેમ કે આ રસ્તા પરથી હું એકવાર આવી ગયેલો છું. આ નથી દુકાન, હવે આ ખાલી એક દુકાન જોવા મળી છે. હવે ના ચા હોય ને તો ચા પીશું ને થોડોક રેસ્ટ કરી ને પાછી આપણી યાત્રા ચાલુ કરી દઈશું. તો ચાલો દુકાને જાય. ચા આવી ગઈ છે, ચાલો ભાઈ ચા પી લઈએ આપણે. ખબર 12 ને 14 થઈ ગઈ છે ને આ પટ્ટા ઉપર કઈ વસ્તુ નથી. જો આ રીતનું છે ખેતર ને આ રીતનું છે ભાઈ. હવે કંઈક આરામ કરવો પડશે, કેમ કે જમવાનું તો નહીં મળે આ પટ્ટા ઉપર, બાકી આરામ કરી લેશું. દુકાન દેખાણી છે, ચલો ના જઈએ આપણે. બાકી મને લાગતું ને તો આગળ કઈ હશે, કેમ કે ભાઈ આ રીતનું જ આવશે. તો આ દુકાને થોડોક આરામ કરી ને પછી આપણી યાત્રા પાછી ચાલુ કરી દઈશું. આપણે અહીં બેઠા હતા તો ભાઈ દુકાનવાળો ભાઈ છે, એ ભાઈ ઘરેથી જમવાનું લઈને આવ્યા છે ને આપણે ભાઈ અહીંયા આરામ કરતા હતા. ને ભાઈ મને ખબર ન પડવા દીધી. ભાઈ તમારું નામ શું છે? સંજયભાઈ છે ભાઈ. મહાદેવ મહાદેવ. તો ભાઈ જમવાનું લઈને આવે છે ન ઘરેથી ભાઈ. તો ચાલો ભાઈ થોડોક જમી લઈએ આપણે. રોટલી ને બટેટાનું શાક ને છાશ આવી ગઈ છે. બાકી ચાલો મિત્રો આપણે જમી લઈએ. 3 વાગી ગયા છે. તમને દેખો તમે કેટલા વાગી ગયા? 2:30 વાગશે, 46 થઈ ગઈ 2 ને. બાકી ચલો હવે આપણી યાત્રા ચાલુ કરી દઈએ. આપણે બે અહીંયા હતો ને અહીં થોડોક આરામ કર્યો હતો ને ભાઈ રિક્ષાઓ જો આ રીતની જો કેટલી રિક્ષાઓ છે સામે પણ છે. જો એક ધારી ભરાઈ ભરાઈને જાય છે, કઈ બાજુ જાય ખબર નહીં, વજન જોખાય આમ. ભાઈ અત્યારે ચા બનાવે છે, તો ચાલો ભાઈ ચા પીને પછી આરામથી આપણે નીકળશું. તો ફાઇનલી મિત્રો આપણી ચા આવી ગઈ છે. ચાલો ભાઈ ચા પી લઈએ મસ્ત મજાની.
યાત્રા ચાલુ કરી દીધી છે ને રસ્તા ઉપર આવી ગયા છે ને ભાઈ, તડકો પણ સામે હાવ આમો ને આમો ડાયરેક્ટ તડકો આવે છે. ને અત્યારે કેટલા વાગે ખબર? 3 વાગે ગયા છે. 3 વાગે આપણે યાત્રા ચાલુ કરી છે. ફૂલ આરામ કરીને નિરાંતના હવે ચાલશું. ને આગળ મેં જોયું છે એક આશ્રમ છે, ને આપણે રોકાઈ જશું. 16 કિલોમીટર એક આશ્રમ છે, તો ના નાઇટ કરશું આપણે. જોઈએ હવે કા નાઇટ થાય. હવે તો મહાદેવ જાણે ને આપણી રહેવાની સુવિધા તો આમ બી પણ કરી દેશે. બાકી ચાલો મહાદેવનું નામ લેતા લેતા. જામનગર 116 છે, ખંભાળિયા 60 ને દ્વારકા 17. તો જો મિત્રો, આપણે અહીંથી જવાનું છે જામનગર. તો ચાલો ભાઈ ચાલીએ. ને તડકો પણ બહુ લાગે છે. હવે તડકો નહીં લાગે, કેમ કે સૂરજ છે ને જો આ સાઈડ છે ને આપણે આ સાઈડ જવાનું છે એટલે પાછળ લાગશે. બાકી સરકલા છે આપણે અત્યારે સરકલા. તો ચાલો હવે મહાદેવ નામ લેતા લેતા આ રસ્તેથી આપણે જઈએ. પહેલાં તો ભાઈ પાણીની બોટલ લેવું પડશે, કેમ કે એટલી પાણીની તરસ લાગી ને ભાઈ, બહુ જ લાગી છે એની કારણે. બાકી ચાલો ભાઈ, ત્યાં દુકાન છે, ત્યાંથી આપણે પાણીની બોટલ લઈ લઈએ. ચારેકોર પાણી એ પાણી છે ને વેસ્ટમાં રોડ આવી ગયો છે ને આ રીતના રોડ આવશે. કમસે કમ 6-7 કિલોમીટર સુધી આ રીતનો હશે રોડ. બાકી જો ચારેકોર પાણી પાણી છે ને. બાકી ચાલો પાર કરીએ. ને આગળ એક આશ્રમ છે ને આપણે રોકાશું. આશ્રમ સારી જગ્યા છે, તો ના આપણે નાઇટ કરશું. કેમ કે પહેલાં પણ હું આશ્રમ એ જ આશ્રમે મેં નાઇટ કરી હતી જ્યારે હું 12 જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રા ઉપર નીકળ્યો હતો. અત્યારે ના જ આપણે નાઇટ કરશું. ભાઈ ફોર વ્હીલ લઈને રિટર્ન આવે છે, તો એ કોણ છે? મજામાં? મહાદેવ.
મહાદેવ મહાદેવ મહાદેવ. કેમ હાલે? એકદમ મજામાં?
હા, મજા.
ક્યારે નીકળ્યા બેટ દ્વારકાથી?
બેટ દ્વારકાથી 2 દી થઈ ગયા. પમદાડ નીકળ્યો. ગોપી તળાવ છે ને, ના નાઇટ રોકાણો હતો. અત્યારે ચોટીલા, ચોટીલાથી હે?
કેટલા દિવસો થઈ? ઘણા દિવસો થઈ ગયા. ઘણા દિવસો થઈ ગયા.
હા, લગભગ આજે 17મો દિવસ છે.
એક ઓલી યાત્રા પૂરી થઈ ગઈ આગલી?
હા, 12 જ્યોતિર્લિંગ ચાર ધામ.
એ થઈ ગઈ ને?
હા, એ યાત્રા હા, હવે આ નવી ચાલુ કરી છે.
આખી જોઈ હતી.
ગુજરાતમાં જેટલા મોટા મંદિર હોય એ બધા ચાલીને દર્શન.
બીજું કઈ સેવા પાણી પાણી જોઈએ છે?
નહીં નહીં, પાણી છે, આગળ બોટલ.
ચાલો.
હાલ, મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
ઓય ઢીંગુ, હે દાદા, મહાદેવ મહાદેવ કે મહાદેવ મહાદેવ. હાલો મહાદેવ. તો ભાઈ મળી ગયા છે, જો ભાઈ આપણે ઓળખતા હતા. બાકી ભાઈ રસ્તો એ જ છે. ચાલો ભાઈ, આ પેલા રસ્તો પાર કરીએ. થોડા ભાઈ હશે, ચાલો મળીએ. મહાદેવ મહાદેવ.
महादेव, कैसे हो भैया?
कहाँ से हो?
महादेव महादेव।
कहाँ से?
मैं गुजरात से हूँ।
अच्छा, कहाँ से?
अच्छा अच्छा
गुजरात से वो सोमनाथ।
सोमनाथ वहाँ जाएंगे, कल जाएंगे,
अच्छा अच्छा, सोमनाथ जाएंगे।
अभी मैं पूरी गुजरात की यात्रा करता हूँ।
4 दिन बाद में जाएंगे।
ओ सोमनाथ, अच्छा।
वहाँ पे रुकने का कैसे कुछ?
रुकने का ऐसा है कि सोमनाथ मंदिर है ना, इसके सामने ही सोमनाथ ट्रक्स है ना, इसने वहाँ होटल बनाया है, वहाँ पूरा सस्ता मिल जाएगा।
हाँ, अच्छा अच्छा अच्छा।
हाँ,
अभी कहाँ से आ रहे हैं आप?
अभी तो मैं द्वारका।
द्वारका दर्शन हो गए?
आप कौन सी यात्रा?
हम लोग द्वारका आगे जाए।
आप पूरा भारत, all India cycle tour environment.
पूरा भारत की cycle से टूर। अभी कितना हो चुका है भारत में, कितने राज्य हो चुके?
ये 13 हो गया।
12-13 रनिंग है।
13 हो गए। कितने महीने हो चुके?
141 दिन।
141 141।
ओ अच्छा। अभी मैंने 12 ज्योतिर्लिंग 4 धाम की यात्रा संपूर्ण पूर्ण की है।
अच्छा,
अभी मैंने दूसरी यात्रा की है। पूरे गुजरात में जितने मंदिर हो गए ना बड़े से, सबका मैं दर्शन करूँगा।
हाँ, अच्छा, यहाँ
अच्छा,
हाँ हाँ
पर भी मिल जाएगा।
अभी तो हो गया सोमनाथ, नागेश्वर
हाँ, सोमनाथ, नागेश्वर, बेट द्वारका सब।
और इधर में ये मंदिर है, मंदिर हम शाकबाजी बोला है ना ना ये
हाँ, वो सोमनाथ ज्योतिर्लिंग है,
और द्वारिका सेब कैंप।
बेट द्वारका, बेट द्वारका पुल है ना।
नहीं, और सामने रुकने का सेब द्वारिका, सेब कैंप है ना, द्वारिका सेब कैंप सामने 9
सेफ कैंप है ना सामने,
हाँ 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 हाँ
किलोमीटर बाद।
इस सामने।
हाँ, इधर है। अभी आप इधर से थोड़ा जाओगे ना तो वहाँ कैंप है, वहाँ मंदिर जैसा ही है, वहाँ रुक जाना,
हाँ हाँ, वही तो है।
ठीक है।
वहाँ रुकने का अच्छा है। क्या है कि ये तो गुजरात में आश्रम ही मिलेंगे।
हाँ, इधर तो बहुत मिल रहा है,
हाँ हाँ हाँ,
हाँ हाँ, बाकी गुजरात में आके कैसा लगा आपको?
बहुत
बहुत अच्छे, बहुत अच्छे, बहुत अच्छे।
<laughs> अच्छा लगा ना? ठीक है, बाकी तो चलो ભાઈને મળીને પણ સારું લાગ્યું. બાકી આપ સોમનાથ में जाओ तो मेरे को कॉल करना, नंबर लेना।
ठीक है ठीक है ठीक है।
ચલો, મેં ભાઈને નંબર દઈ દઉં કેમ કે સોમનાથ. બાકી ચાલો ભાઈ, હર હર મહાદેવ.
हाँ ना।
हर हर महादेव।
થી આશ્રમ રહ્યું છે, 100-100 મીટર રહ્યું છે આશ્રમ. તો અત્યારે કેટલા વાગી ગયા છે? 6:30 વાગી ગયા છે, 6:22 થઈ ગઈ છે. તો 100-100 મીટર એટલે આડી જ ભૂલી જશું આશ્રમ, કઈ આઘું નથી. હવે ચાલો, પહેલાં તો આપણે આશ્રમે પૂગીએ, પછી વાત કરીએ. કેમ કે અલખણે આપણે નાજ રોકાણા હતા, તો આખલે નાજ રોકાઈ જઈએ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આશ્રમે. પાલા બાપાનો આશ્રમ છે, અહીં લખેલું છે પાલા બાપાનો આશ્રમ. તો ચાલો મિત્રો, હું તમને દેખાડી દઉં પાલા બાપાનો આશ્રમ. જો અહીં બોરીઓમાં રહ્યું છે પાલા બાપાનો આશ્રમ. ચાલો અંદર જઈએ ને રહેવાની સુવિધા કરીએ. તો આ રીતનું ભાઈ આશ્રમ છે, રોડ કિનારે છે. કેમ કે ગુજરાતમાં ભાઈ ગમે એના આશ્રમ મળી જ જશે. આ રસ્તા પર બહુ ઘણા બધા આશ્રમ છે એટલે. તો ચાલો ભાઈ જઈએ અંદર, અંદર જઈએ ને આપણે પહેલાં પૂછીએ. ચાલો, કેમ કે પૂછવું તો નહીં પડે, મને ઓળખી જ જાય કે આ આપણે અંદર છે. ચાલો, આ આશ્રમમાં રોકાઈ ગયા છે. આ રીતનો આશ્રમ છે. બાકી આપણે ઓનલાઈન મેંગું છે, 120 રૂપિયા લેશે. તો અત્યારે ફોન કર્યો છે, બાજુમાં લગભગ હોટલ લાગે ના, ઓનલાઈન મેંગું છે. બાકી તો અત્યારે આપણે ફ્રેશ થઈ જઈએ, ફ્રેશ થઈ ને પછી થોડોક વિડીયો એડિટ કરશું, આરામ કરશું. બાકી સામે ગાદલા છે, તો નાથી આપણે ગાદલા લઈને આમાં આપણે આરામ કરશું. બાકી ચાર્જિંગનું ગોતવું પડશે, ચાર્જિંગનું હશે ને આપણે ચાર્જિંગ કરી લઈશું. આ રીતની ભાઈ સુવિધા છે. બાકી ચાલો ટોલ મેં કીધું, હવે આપણે ફટાફટ નાહી લઈએ ને આપણે આખલે ઠંડા પાણીથી નાહવાનું છે. તો ચાલો ફટાફટ હું નાહી નાખું, ઠંડી લાગે છે તો પણ નાહવાનું છે. આપણે ફ્રેશ થઈ ગયા ને ભાઈ, ઠંડુ પાણી ઠરી ગયા હો ભાઈ. બાકી ચાલો ભાઈ, ઓહો આમાં ભાઈ આટલું બધું મિક્સ થઈ ગયું છે, તો આને ભાઈ હુકવી દઈએ, લીલું હશે. બાકી આપણે કપડાં ધોવાના છે, જે કાલે આપણે ધોયા હતા ને કપડાં, એ જો લીલા હતા એ અત્યારે અહીંયા આપણે હુકવી દીધા છે. બાકી આ પણ અહીંયા હુકવી દઈએ ઉપર પડે નહીં તો સારું. બાકી ચાલો અહીંયા આપણે નાઇટ કરવાનું છે. એટલે જમવાનું આવી ગયું છે અને સબ્જીમાં જો આ છે ભાઈ ખીચડી છે, આ છે કઢી છે, દહીં કઢી છે, ના દાળ છે જો તો. બાકી શાક ને આ છે છાશ લોટલી. જોઈએ એવું તો નથી પણ જમવું પડશે. બાકી આ આવ્યું છે 120 રૂપિયાનું આવ્યું છે જો. બાકી ચાલો ભાઈ હવે જમી લઈએ.